ચવાણાની જો તમે ડીશ તૈયાર કરી દીધી છે. વાહ, તમને ચોમાસાની સિઝનમાં પણ તમને જો એકદમ ફ્રેશ જો ફ્રાય કરી મસ્ત અડદની દાળ જો બાફી નાખી છે. આ ઉપરથી જો એકદમ મસ્ત કોથમરી દાળ ફ્રાય. વાહ, તમને ગરમા ગરમ થેપલા, દહીં ને ચટણી. હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે તમારા માટે ફરી એકવાર લઈને આવીશું અનલિમિટેડનો વીડિયો અને એ પણ ગુજરાતી ડીશ સાથે ભાઈ. તો આજે આપણે આવી ગયા છીએ એકદમ બોરડા અને જાગધારની વચ્ચે જે બાપા સીતારામ હોટલ છે, ત્યાં તમને 100 રૂપિયામાં unlimited જમવા મળી રહેવાનું છે. અને હા, ખાસ જો ભાઈ વિડીયોમાં પહેલી વાર હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ લોજની પૂરેપૂરી વિઝિટ કરાવું અને હા, ખાસ અહીંયા કઈ રીતના સબ્જી છે, ક્યાં ક્યાં સબ્જી આપે છે અને 100 રૂપિયામાં અનલિમિટેડમાં કઈ કઈ વસ્તુ આપે છે અને આનો ટાઈમ શું છે, બધું જ તમને બતાવું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયોની શરૂઆતમાં તમને એડ્રેસ બતાવી દઉં ભાઈ. આ સાઈડથી બોરડાથી આવતા હોય ને ભાઈ, બોરડાથી જાગધાર હાઈવે જો, અને એક્ઝેક્ટ ભાઈ સામે જ છે ભાઈ બાપા સીતારામ હોટેલ. હોટલની અંદર તમે આવતા જ તમને જો જે લોકોને ભાઈ બારે પણ જો એકદમ મસ્ત ટેબલ છે અને અંદર પણ ઘણી બધી જગ્યા છે ભાઈ. તો કીડ ઝોન માટે તો વેફરથી માંડીને બધી વસ્તુ મળી રહેવાની છે. અને આગળ હાલો ને એટલે આ કાઉન્ટર છે. અને તમને મેઇન વાત તો અહીંયા છે, જે લોકો ફેમિલી માટે આવતા હોય ને એના માટે જો ફેમિલી રૂમ પણ બનાવવામાં આવેલા છે. જે ભાઈઓ અહીંયા ફેમિલી સાથે આવે ને એના માટે જો સ્પેશિયલ ફેમિલી રૂમ પણ રાખવામાં આવેલો છે. જો અહીંયા પણ ઘણા બધા તમને ટેબલ જમવા માટે મળી રહેશે. સ્પેશિયલ ફેમિલી રૂમ બનાવવામાં આવેલો છે. તો ફાઇનલી ભાઈ વિડીયો સ્ટોપ કરીને તમે ભાઈ જોઈ લેજો, સ્ક્રીન ઉપર જે બોર્ડ દેખાઈ રહ્યું છે ને બાપા સીતારામનું 100 રૂપિયામાં અનલિમિટેડનું, આ એમનો જો ભાવ લિસ્ટ સાથે આ બધી વસ્તુ તમને મળી રહેવાની છે. જો સેવ ટમેટાં, દહીંનું રાયતું, ભીંડો, અડદની દાળ, રીંગણાનો ઓળો, દાળ ભાત, આલુ પરોઠા, થેપલા, રોટલી ને રોટલા. ભાઈ તો તમને આ બધી વસ્તુ 100 રૂપિયામાં unlimited મળી રહેવાની છે. અને આપણે આગળ પૂછીએ ભાઈ કે કઈ રીતની પ્રોસેસ છે અને 100 રૂપિયામાં કઈ વસ્તુ આમાંથી આપણને મળી છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ રસોડાની અંદર. તો ફાઇનલી તમને એકદમ લાઈવ અને મસ્ત ગરમા ગરમ બધી વસ્તુ બની રહી છે ને એ બતાવું તમને. તમને ચોમાસાની સિઝનમાં પણ તમને જો એકદમ ફ્રેશ જો ફ્રાય કરીને તમને ઓળો બનાવી દેવામાં આવશે. જો એકદમ મસ્ત ફ્રાય થઈ ગયા છે રીંગણા. એકદમ મસ્ત રીંગણા ફ્રાય થઈ ગયા છે. એકદમ મસ્ત ઓળો ફ્રાય થઈ ગયો છે. એકદમ મસ્ત ઓળો બનાવી રહ્યા છે ભાઈ. અને બાજુમાં કાકા જો, કાકા તમે શું બનાવી રહ્યા છો? અડદની દાળ. હા, તો કાકા એકદમ મસ્ત અડદની દાળ જો બાફી નાખી છે. અને ખાસ તો મેઇન વાત તો એ છે ને, અહીંયા તમને ભાઈ જેટલા કસ્ટમર આવે ને એ પ્રમાણે ભાઈ તમને લાઈવ અને ગરમા ગરમ જ વસ્તુ બધી બનાવી દેવામાં આવે છે. જે વસ્તુ 100 રૂપિયામાં અનલિમિટેડમાં આવે ને બધી વસ્તુ જો કસ્ટમર જ્યારે આવે ને ત્યારે એકદમ લાઈવ જ બનાવી દેવામાં આવે છે. અત્યારમાં જો એકદમ ફ્રેશ ઓળો બની રહ્યો છે. હા, આ બધા જો એમને મસાલા છે.
દાલ ફ્રાય કરવા માટે જો એકદમ મસ્ત જો તેલ ગરમા ગરમ મૂકી દીધું છે કાકાએ. વાહ, જો તમે એકદમ મસ્ત ચટાકેદાર ઓળો રેડી થઈ ગયો છે ભાઈ આપણો. હા, ઉપરથી જો એકદમ મસ્ત કોથમરી અને અહીંયા બાજુમાં જો કાકાએ જો રાઈ. વાહ, દાલ ફ્રાય, દાલ ફ્રાય થઈ રહી છે. તો કાકા, તો અહીંયા આપણે 100 રૂપિયા unlimitedમાં કઈ કઈ સબ્જી મળી રહેશે?
ત્રણ સબ્જી મળી રહેશે.
ત્રણ સબ્જી. કઈ કઈ સબ્જી અહીંયા બનશે?
જે ગ્રાહક કે એ સબ્જી મળી રહેશે.
જ્યાં કસ્ટમર કે એ પ્રમાણે. કઈ કઈ સબ્જી બને છે? કઈ કઈ?
ત્યારે બધા દાળ, ઓળો.
દાળ, ઓળો.
હા, અને સવાણું.
ચવાણું, સેવ ટમેટા.
હા, સેવ ટમેટા.
ભાઈ અહીંયા તમને દહીં તીખારી.
દહીં તીખારી.
ભાઈ, અહીંયા ઘણી બધી સબ્જી તમને મળી રહેવાની છે ઓપ્શન માટે. જો ભાઈ, સેવ ટમેટા છે, ઓળો છે, દહીં તીખારી છે, પછી દહીં રાયતું છે. અહીંયા ઘણા બધા ઓપ્શન તમને મળી રહેવાના છે. એમાંથી તમે કોઈ પણ સબ્જી ત્રણ સિલેક્ટ કરી શકો છો. અને સાથે તમને અહીંયા રોટલી અને ગરમા ગરમ તમે જેવો ઓર્ડર આપો એ પ્રમાણે, જે ભાઈને રોટલો ખાવો હોય તો રોટલો અને રોટલી ખાવી એ રોટલી, બધું જ વસ્તુ તમને અહીંયા મળી રહેવાની છે. તો અને બાજુમાં એકદમ મસ્ત યુનિક વસ્તુ બની રહી છે ભાઈ. ભાઈ તમે ભાઈ આ એકદમ મસ્ત જે ભાઈ કાઠિયાવાડી હોટલ હોય ને ત્યાં જ તમને જોવા મળશે. અને ખાસ કરીને સવાણાનું શાક બનાવી રહ્યા છે ભાઈ. તમને અહીંયા એકદમ યુનિક સબ્જી મળી રહેશે, સવાણાનું શાક. ભાઈ, ઘણા વ્યક્તિ જે ગામડાવાળા છે ને એ ભાઈ સવાણાનું શાક ખાધું હોય કદાચ ઘરે બનાવી, પણ જે લોકો ભાઈ સવાણું પહેલી વાર હશે ને ભાઈ, એને ભાઈ એકદમ મસ્ત અને ટેસ્ટી સવાણું અહીંયા મળી રહેવાનું છે. એકદમ યુનિક સબ્જી ભાઈ હો, સવાણાની. જુઓ તમે, ડીશ તૈયાર કરી દીધી છે. વાહ, મેં તમને વિડીયોમાં આગળ કીધું ભાઈ, તમને આ જે કાઠિયાવાડી હોટલ હોય ને ભાઈ ગુજરાતી આપણી, ત્યાં જ તમને ચવાણું શાક જોવા મળે. આગળ કીધું ને એમ જુઓ ભાઈ, તમને એકદમ મસ્ત લાઈવ અને ગરમા ગરમ રોટલી અહીંયા મળી રહેશે. હા, અને તમને ઓપ્શનમાં ભાઈ જે લોકોને અહીંયા ગ્રાહક આવે અને એમ કે મારે રોટલો ખાવો છે તો ભાઈ એને રોટલો પણ અહીંયા મળી રહેશે. હા, રોટલી સાથે રોટલો. ફાઇનલી તમને 100 રૂપિયામાં unlimitedમાં જો બધી આપણી બધી ડીશ તૈયાર થાય છે. જો પાપડ મળી રહેવાના છે, રોટલી મેં ઓપ્શનમાં કીધું એમ જો તમને રોટલો પણ મળી રહેશે અને જો સલાડ સાથે ભાત, હા, અને ત્રણ સબ્જી. જો આ ત્રણે ત્રણ સબ્જી, ઓળો અને સવાણું અને દાળ ફ્રાય. જો તો ત્રણ સબ્જી તમને મળી રહેવાની છે. અને ઓપ્શનમાં મેં તમને આગળ બતાવ્યું ને એમ તમે ઓપ્શનમાં બીજા બધા જો ભાઈ દહીં તીખારી મળી રહેશે, દહીં રાયતું મળી રહેશે અને સબ્જીમાં તમને ઘણા બધા ઓપ્શન મળી રહેશે. તમારે અહીંયા આવી અને unlimited તમને 100 રૂપિયામાં ઘણી બધી તમે જે સિલેક્ટેડ ત્રણ સબ્જી કરશો એ તમને ત્રણ સબ્જી મળી રહેશે. અને આ ખાસ જે ભાઈ સવારમાં આવતા હોય ને એના માટે જો તમને ગરમા ગરમ થેપલા, દહીં અને ચટણી જો સવારના નાસ્તામાં મળી રહેવાનું છે. જે લોકો એકદમ ભાવનગરથી સોમનાથ હાઈવે ઉપર આવતા હોય ભાઈ અને જે લોકોને અહીંયા ફેમિલી રૂમ જોતો હોય ને તો અહીંયા ફેમિલી રૂમ પણ મળી રહેવાનો છે. એને પણ જો અહીંયા રૂમ પણ મળી રહેવાનો છે એકદમ મસ્ત.
તો અહીંયા તમને નાઇટ રોકાણ પણ તમે કરી શકો છો. આ છે આમના ઓનર. આપણા સબસ્ક્રાઈબર માટે અહીંનું એડ્રેસ શું રહેશે આપણે?
ભાવનગર સોમનાથ હાઈવે રોડ, મોટી જાગધાર અને બોરાડાની વચ્ચે.
એક્ઝેક્ટ વચ્ચે.
એક્ઝેક્ટ વચ્ચે.
હા, અને આપણા સબસ્ક્રાઈબર માટે અહીંનું ટાઈમ શું રહેશે?
24 કલાક, જ્યારે આવે ત્યારે ગરમા ગરમ મળશે.
વાહ ભાઈ વાહ. અને મેઇન વાત તો એવું છે ભાઈ, તમે 24 કલાકમાં કોઈ પણ ટાઈમે કહેશો ને ત્યારે તમને ઓર્ડર પ્રમાણે એકદમ મસ્ત ગરમા ગરમ વસ્તુ બનાવી દેવામાં આવશે. અને 100 રૂપિયામાં unlimited મળી રહેવાનું છે ને બધું?
હા, unlimited 100 રૂપિયા.
100 રૂપિયામાં unlimited.
હા.
વાહ, જો ફાઇનલી આપણે unlimited વાળી ડીશ આવી ગઈ છે. તો ફાઇનલી હવે આપણે આનો ટેસ્ટ કરીશું. સલાડ પણ આવી ગયો છે અને સાથે જુઓ તમે, ભાત પણ આવી ગયા છે, પાપડ પણ આવી ગયો છે. ભાઈ, એક ઓપ્શનમાં તમને સાઇઝ પણ મળી રહેવાની છે અને સાઇઝ તમારે એક્સ્ટ્રા લેવાની રહેશે. ભાઈ, 100 રૂપિયામાં unlimited વાળી ડીશ તૈયાર થઈ ગઈ છે અને ફાઇનલી હવે આપણે બધી જ વસ્તુનો ટેસ્ટ કરવાનો છે. ભાઈ, એકદમ મસ્ત કાઠિયાવાડી ઓળો છે હો ભાઈ, એકદમ મસ્ત, એકદમ મસ્ત. અહીંયા ગરમા ગરમ લાઈવ તમને રોટલી મળી રહેવાની છે. આપણે સૌપ્રથમ ભાઈ ઓળાનો ટેસ્ટ લેશું આપણા સબસ્ક્રાઈબર માટે. એકદમ મસ્ત તડકા મારીને ભાઈ શેળા ટાઈપ ઓળો બનાવી દેવામાં આવ્યો છે, એકદમ મસ્ત, કાંઈ ઘટે નહીં છે. તો ખાસ ભાઈ, જો જે લોકો ભાવનગરથી સોમનાથ જતા હોય અને એકવાર જમવાના ભાઈ શોખીન હોય ને, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. ભાઈ, તમને એડ્રેસ તો બતાવ્યું છે આગળ વિડીયોમાં, એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો ફાઇનલી આ હતો 100 રૂપિયામાં unlimited કાઠિયાવાડી ડીશનો વિડીયો. તો ફાઇનલી કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો અને આગળ કયો વિડીયો જોવો એ પણ કહેજો. અને હા, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. નવા હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. તો મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.